ભારતીય જનતા પાર્ટીનો છ એપ્રિલના રોજ સ્થાપના દિન હોય, જે નિમિત્તે પ્રદેશમાંથી મળેલ સૂચના અનુસાર ભવ્ય ઉજવણીના ભાગરૂપે આયોજન કરવા હેતુ ડભોઈ નર્મદા પાર્ક ખાતે શહેર અને તાલુકાના હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. આવતીકાલ તારીખ છ એપ્રિલથી બાર એપ્રિલ ભાજપ સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેના પૂર્વ આયોજનને ભાગરૂપે નર્મદા પાર્ક ખાતે ડભોઈ શહેર અને તાલુકા ભાજપ આગેવાનોની બેઠક યોજાઈ હતી. છ એપ્રિલ ભાજપ સંગઠન સ્થાપના દિન નિમિત્તે વિવિધ આયોજન હાથ ધરવામાં આવ્યા છે. આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ મહામંત્રી, ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ શહેર પ્રમુખ, દીક્ષિત દવે તાલુકા પ્રમુખ, અલ્પેશ શાહ, સુખદેવ પાટણવાડિયા નગરપાલિકા પ્રમુખ, બિરેન શાહ સહિત ભાજપ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી છ થી બાર એપ્રિલ વિવિધ કાર્યક્રમો અંગે માર્ગદર્શન શશિકાંતભાઈ પટેલ દ્વારા અપાયું હતું. ભાજપ સ્થાપના દિનને ભવ્ય રીતે ઉજવવા અનુરોધ કર્યો હતો.